lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે ખોટો વ્યવહાર બિલકુલ નહીં કરતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે આ સારા દિવસ, જે નવરાત્રના દિવસો ચાલે જેમાં માની આરાધના અને કોઈ લાચાર વ્યક્તિને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ પૂર્ણ કરવા માટે જીદ નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને આજના દિવસે કોઈની પણ સાથે બેઈમાનીથી વર્તવું નહીં જોઈએ. બેઈમાની થાય એવું કોઈ કામ ન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારી પોતાની અંગત વાત કોઈને કહેતા નહીં. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. મા દુર્ગાને ખીરનો ભોગ લગાવવો જોઈએ. પોતાની માતાની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ અને માને શુદ્ધ કંકુ અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પાણીનો બગાડ તમારે બિલકુલ નથી કરવાનો. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? આજે કન્યા રાશિવાળાએ આપણી નજીકમાં જે કોઈ માતાનું મંદિર હોય ત્યાં જઈને માતાની આરતી કરવી જોઈએ અને માને દૂધના માવામાંથી બનેલો પ્રસાદ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ, ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારા કામની સુવિધા માટે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ પણ આજે નજીકના કોઈ માતાના મંદિરે જઈને માની આરાધના કરવી જોઈએ, માના દર્શન કરવા જોઈએ. મા પાસે વરદાન માંગવું જોઈએ કે ભાઈ મારા જીવનમાં તકલીફો ન આવે ને મારો પરિવાર સુખી રહે. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ફાયદા માટે કોઈને છેતરવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કર્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે વડના ઝાડને મીઠું ખાંડવાળું જળ અથવા દૂધ ચડાવવું જોઈએ અને ત્યાં એક દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અન્નનો બગાડ બિલકુલ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના કુળદેવીના, કુળદેવતાના અને ઘરના વડીલોના આશીર્વાદ લેવા જોઈએ.
અને પોતાની વાણી પર આજે સંયમ રાખવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં જવાનું થાય તો ઉઘાડા માથે જવું નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ પણ આજે પોતાના કુળદેવીની આરાધના કરવી જોઈએ ને પોતાના કુળદેવીને થોડો ગોળ અને ઘીનો પ્રસાદ ધરાવવો જોઈએ, ખાવો જોઈએ અને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પિતૃઓ તરફથી વારસામાં મળેલી મિલકત વેચવાનો વિચાર નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના દર્શન, એમના આશીર્વાદ અને પોતે કરેલા ગુરુના આશીર્વાદ પણ એમને માંગવા જોઈએ. આજે શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નહીં પહોંચાડતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શિવ મંદિર જઈ ને મા પાર્વતીના, શિવજીના દર્શન કરવા જોઈએ અને માતા પાર્વતી સામે ચોખ્ખા ઘીનો દીવો કરવો જોઈએ અને પોતાના પરિવારની સુખની કામના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બહુ ભાગદોડ કરવાની હોય એવા કાર્યથી આજે દૂર રહેજો. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.